રોકાણની સામે મહિને ચાર ટકાથી લઈને બાવીસ ટકા સુધીના વળતરની સ્કીમોમાં રોકાણ કરાવી ઉઠમણું કરનાર વેસુ વીઆઈપી રોડ સ્થિત એબ્રોસિયા બિઝનેસ હબમાં ઓફિસ ધરાવતી સુકુલ ગ્રુપ ઓફ કંપનીઝની સુકુલ વેલ્થ ક્રિએટર કંપનીના અધ્યક્ષની ઇકો સેલે તે પત્નીની બર્થડે હોય ઉજવણી માટે પાલના કિનાર હાઇટ સ્થિત ઘરે આવ્યો હતો, ત્યારે ફિલ્મી ઢબે ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે રોકાણકારોના પૈસામાંથી જ ત્રણ ગુજરાતી ફિલ્મ સહિતના પાંચ ફિલ્મ પ્રોડ્યુસ કરનાર પ્રદીપ ઉર્ફે મુન્ના સુકુલ સવા વર્ષથી ફરાર હતો. ઇકોસેલના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, સુરતના વેસુ વીઆઈપી રોડ સ્થિત એબ્રોસિયા બિઝનેસ હબમાં ઓફિસ ધરાવતી સુકુલ ગ્રુપ ઓફ કંપનીઝની સુકુલ વેલ્થ ક્રિએટર કંપનીએ પોતાની મની ફાઉન્ડર સ્કીમમાં રોકાણની સામે મહિને ચાર ટકાથી લઈને બાવીસ ટકા સુધીના વળતરની લાલચ આપી રોકાણ કરાવી બાદમાં સેબીની રેડ પડ્યા બાદ ઉઠમણું કરતા તારવાડીની મહિલા, પરિવારજનો અને અન્યોના રૂપિયા પાંસઠ લાખ ફસાયાની ફરિયાદ સુકુલ ગ્રુપ ઓફ કંપનીઝના પ્રદીપ સુકુલ ઉર્ફે મુન્ના સુકુલ, ધનંજય ભીખુભાઈ બારડ, દેવેશ સુરેન્દ્ર તિવારી, સંદીપ કુમાર મનુભાઈ પટેલ, વિમલ ઈશ્વરભાઈ પંચાલ, મયુર ઘનશ્યામભાઈ નાવડિયા, હેપી કિશોરભાઈ કાનાણી વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ગુનાની તપાસ કરી રહેલા ઇકોસેલે તે મહિલા ડાયરેક્ટર હેપી કાનાણી, મયુર નાવડિયા અને વિમલ પંચાલની ધરપકડ કરી હતી. જ્યારે ફરિયાદ નોંધાયાના બે મહિના બાદ કંપનીના બે ડાયરેક્ટર દેવેશ સુરેન્દ્ર તિવારી અને સંદીપભાઈ મનુભાઈ પટેલની ઇકોસેલે ધરપકડ કરી હતી. દરમિયાન ગુનો નોંધાયા બાદ ફરાર સુકુલ વેલ્થ ક્રિએટર કંપનીનો અધ્યક્ષ પ્રદીપ ઉર્ફે મુન્ના વિદ્યાસર સુકુલ પાલ કૌરવપથ રોડ, બાગબાન સર્કલ પાસે ગ્રીન સિટી રોડ, કિનાર હાઇટ્સ, ફ્લેટ નંબર બી ઓબ્લિક બસો બેમાં હાલ રહેતી પત્ની સોનુનો ગતરોજ બર્થડે હોવાથી તેની ઉજવણી કરવા અને શુભકામના આપવા આવ્યો હતો. તેવી બાતમીના આધારે એએસઆઈ સાગરને મળતા જ તેના આધારે ઇકો સેલની ટીમે પણ પોતાની ઓળખ નહીં થાય તે માટે હાથમાં ગિફ્ટ લઈને તેના ઘરે પહોંચી હતી. ડોરબેલ વગાડતા પ્રદીપની પત્નીએ દરવાજો ખોલ્યો, તે સાથે જ તેમને શુભકામના પાઠવી ઇકોસેલની ટીમ અંદર ઘૂસી ગઈ હતી અને થોડી આનાકાની બાદ પોતાની ઓળખ છતી કરી પ્રદીપને ઝડપી લીધો હતો. પ્રદીપ અત્યાર સુધી અમદાવાદ અને મુંબઈમાં ફરતો રહેતો હતો અને ગતરોજ પત્નીને શુભકામના પાઠવી અમદાવાદ જવાનો હતો, પરંતુ ટ્રેનની ટિકિટ કન્ફર્મ નહીં થતાં તે રોકાયો હતો અને ઝડપાઈ ગયો હતો. Bureau report, L K Star News, Surat.